નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આજે હું તમને એક એવો સરળ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જેનાથી અમાસના દિવસે તમે પિતૃદોષ, કાળસર્પ દોષ અને વાસ્તુ દોષથી મુક્તિ મેળવી શકો છો. આ ઉપાય એટલો સરળ છે, તમારે વધુ કંઈ કરવાનું નથી, ફક્ત થોડી શ્રદ્ધા અને નિયમિતતા જોઈએ. ચાલો જાણીએ આ સરળ ઉપાય વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, અમાસના દિવસે શું કરવું? તો મિત્રો, સૌથી પહેલાં એક બીલીનું ફળ લો. બીલીના પત્તા જેની સાથે આવે છે તેવું ફળ. આ ફળની અંદરનો ગરને કાઢી દો, એટલે કે અંદરનો ભાગ ખાલી કરી દો. તો મિત્રો, હવે ઘઉંનો લોટ શેકી લો અને તેમાં ખાંડ ભેળવીને પંજરી તૈયાર કરો. આ પંજરીને બીલીના ફળમાં ભરી દો અને ઘરમાં ફેરવો અને પીપળાના ઝાડ નીચે દાટો. તો મિત્રો, અમાસના દિવસે સવારે 10 વાગ્યા પહેલાં ભરેલું બીલીનું ફળ લો અને તેને તમારા ઘરના દરેક ખૂણે ફેરવો. જ્યાં જ્યાં પિતૃદોષ, કાળસર્પ દોષ હોય કે વાસ્તુ દોષની અસર હોય, તો મિત્રો, ઘરના દરેક સભ્યના હાથને સ્પર્શ કરાવો. પછી પીપળાના ઝાડ નીચે એક ખાડો ખોદીને આ ફળને તેમાં દાટી દો. તો મિત્રો, આ ઉપાય ફક્ત એક અમાસના દિવસે કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. તમારા ઘરમાં સફળતા આવવા લાગે છે, કાર્યમાં પ્રગતિ થશે. સાથે જ મિત્રો, પ્રદોષકાળમાં દીવો પ્રગટાવો. અમાસના દિવસે સાંજે પ્રદોષકાળ દરમિયાન સૂર્યાસ્તના સમયે એક ઘીનો દીવો લો. દીવાની વાટ દક્ષિણ દિશા તરફ રાખીને પ્રગટાવો. આ દીવો નદી, તળાવ, બાવડી, કૂવા કે કોઈ જળાશયના કિનારે પ્રગટાવવો જોઈએ. જો જળાશય નજીક ન હોય તો પીપળો, બીલીનું ઝાડ કે વડના ઝાડ નીચે દીવો પ્રગટાવો. તો શા માટે દીવો આ રીતે પ્રગટાવવો જોઈએ? તો મિત્રો, અમાસના દિવસે પ્રદોષકાળમાં પિતૃઓ શંકર ભગવાનનું નામ જપતા જળાશય પર પાણી પીવા જાય છે. ત્યાંથી જળનું આચમન કરીને તેઓ પોતાના લોકમાં પાછા જાય છે. આ સમયે દક્ષિણમ દીવો પ્રગટાવવાથી પિતૃઓના આશીર્વાદ આપે છે. ફળો, ફૂલો, આગળ વધો, ઉન્નતિ કરો, તરક્કી કરો, આ પ્રવૃત્તિઓના વરદાન છે. પિતૃદોષના લક્ષણો તમને કેવી રીતે ખબર પડશે કે તમારા ઘરમાં પિતૃદોષ છે? તો મિત્રો, નીચે લક્ષણો છે જે તમને દેખાય તો ધ્યાન રાખજો.
તો મિત્રો, જો તમને રાત્રે ઊંઘી જાઓ છો અને 1-1.5 કલાક પછી તમારી ઊંઘ ખુલી જાય છે અને પછી 1-1.5 કલાક પછી સુધી ઊંઘ ન આવે તો સમજજો કે પિતૃઓ ભૂખ્યા તરસ્યા છે. ઊંઘ ખુલ્યા પછી તરત જ તરસ લાગે, ભૂખ લાગે, ગભરામણ થાય, પાણી પીવું પડે તો આ પિતૃદોષનું લક્ષણ છે. સાથે જ મિત્રો, અન્ય લક્ષણો પણ જાણી લો. ઘરમાં શુભ કાર્યો ન થાય, વંશવૃદ્ધિ ન થાય, એક રૂપિયો કમાવો પણ 1.25 રૂપિયો ખર્ચ થાય, નાની નાની બાબતોમાં ઝઘડા થાય, ઘરમાં એક વ્યક્તિ બીમાર થાય તે વ્યક્તિ સાજો થાય તો બીજો બીમાર પડે. આ બધા પિતૃદોષના સંકેતો છે. પિતૃઓ તમારાથી નારાજ છે, તેઓને જળ અને શાંતિની જરૂર છે. બીજો સરળ ઉપાય, ત્રણ પવિત્ર વૃક્ષ. ત્રણ વૃક્ષો પિતૃઓના તુલ્ય માનવામાં આવે છે. પીપળો, વડનું ઝાડ, બીલીનું ઝાડ. તો મિત્રો, જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય, ખરાબ વિચારો આવતા હોય, સવારે 3થી 4 વાગ્યા સુધી ઊંઘ ન આવે તો નીચે ઉપાયો અજમાવો. તો મિત્રો, એક લોટામાં પાણી લો અને તેમાં થોડું કાચું દૂધ નાખો. સવારે 10થી 12 વાગ્યાની વચ્ચે પીપળાના કે વડના કે બીલીના ઝાડ નીચે જઈને આ પાણી ચઢાવો. આ ઉપાય કરવાથી રાત્રે તમને ન તો ભૂખ લાગશે, ન તરસ લાગશે અને ઊંઘ પણ બરાબર આવશે. આ અજમાવવા શું જાય છે? એક લોટો પાણી, થોડું દૂધ, બસ શ્રદ્ધાથી કરો, ફાયદો જરૂર થશે. તો મિત્રો, વધુ એક ઉપાય વિશે જાણીએ. શિવ આરતીનો દીવો. જો તમે ઘરમાં રોજ શિવજીની આરતી કરો છો તો આ ઉપાય પણ અજમાવો. શિવજીની આરતી કર્યા પછી દીવો ભગવાનની સામે ન મૂકો. તે દીવો લઈને તમારા રસોડામાં જાઓ, જ્યાં તમે પાણીનો માટલો, હાંડો કે બાટલી રાખો છો. આ દીવો ત્યાં મૂકો જ્યાં પાણી રાખવામાં આવે છે ત્યાં, કારણ કે તે સ્થાન પિતૃઓનું માનવામાં આવે છે. આ ઉપાય ફક્ત 45 દિવસ, 1.5 મહિના કરો. પરિણામ તમે જોશો કે તમારા ઘરમાં ઉન્નતિ શરૂ થશે, મુશ્કેલીઓ દૂર થશે અને પિતૃઓના આશીર્વાદથી સફળતા મળશે. ખર્ચ કંઈ નહીં થાય. રોજની આરતી જ કરવાની છે, ફક્ત દીવો યોગ્ય જગ્યાએ મૂકવાનો છે. પિતૃઓના આશીર્વાદનું મહત્વ. આ બધા ઉપાયો શ્રદ્ધા અને ભક્તિથી કરો. પીપળો, વડ અને બીલીનું ઝાડ પિતૃઓના તુલ્ય છે.
પીપળો 52,000 બ્રાહ્મણોનો વાસ એમાં હોય છે. વડ બ્રહ્માજીના મસ્તકથી ઉત્પન્ન થયેલું છે. બીલી માતા પાર્વતીના આંસુથી ઉત્પન્ન છે, જે પિતૃઓના આશીર્વાદ છે. જો તમે આ વૃક્ષ નીચે દીવો પ્રગટાવો છો, શિવજીને અર્પણ કરીને ચઢાવો છો, તો પિતૃઓ સ્વયં આશીર્વાદ આપવા આવે છે. તો મિત્રો, આ ઉપાયો સરળ છે પણ અસરકારક છે. અમાસના દિવસે બીલીના ફળનો ઉપાય, પ્રદોષકાળમાં દીવો પ્રગટાવો અને શિવજીની આરતીના દીવોનો ઉપાય નિયમિત કરો. તમારા પિતૃઓ પ્રસન્ન થશે અને તમારું જીવન સફળતા અને શાંતિથી ભરાઈ જશે અને અમાસના દિવસે પિતૃઓથી મુક્તિ મેળવો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.